ભરૂચ જિલ્લામાં ધોરણ દસ અને બારની પરીક્ષાના પ્રારંભે પ્રથમ દિવસે ધોરણ દસ માં ચારસો છ વિદ્યાર્થીઓ ગેરહાજર નોંધાયા હતા.
ભરૂચ જિલ્લામાં ધોરણ દસ અને બારની પરીક્ષાનો પ્રારંભ થતાં જ પ્રથમ દિવસે ધોરણ દસની પ્રથમ વિષયની પરીક્ષામાં ચારસો છ વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા હતા, જ્યારે ઓગણીસ હજાર ત્રણસો ઓગણચાળીસ વિદ્યાર્થીઓએ શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા કેન્દ્રો ઉપર સીસીટીવી કેમેરાની નજર વચ્ચે પરીક્ષા આપી હતી અને તમામ પરીક્ષાના કેન્દ્રો ઉપર ભરૂચ જિલ્લા વહીવટી તંત્ર અને જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા તમામ સુવિધાઓ પણ ઉપલબ્ધ કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લામાં ધોરણ દસ અને બારની પરીક્ષાનો પ્રારંભ થતાં જ પ્રથમ ભરૂચ જિલ્લાના જ પરીક્ષા કેન્દ્રો ઉપર પરીક્ષાર્થીઓને તેમના વાલીઓ મૂકવા આવ્યા હોય, જેના પગલે પરીક્ષા કેન્દ્રોની બહાર વાલીઓના મોટા પ્રમાણમાં મેળાવડા જામ્યા હતા. સાથે પરીક્ષાર્થી વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓને શુભેચ્છા પાઠવવા માટે ભરૂચ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા તથા ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા સહિત ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિ રાઉલજી સહિત જે તે પરીક્ષા કેન્દ્રના પ્રિન્સિપાલો અને શિક્ષકો ઉપસ્થિત રહી પરીક્ષા કેન્દ્રોમાં પ્રવેશ મેળવતા બાળકોને ગુલાબ અને ચોકલેટ આપી તેઓને પરીક્ષા અર્થે આવકારવામાં આવ્યા હતા અને શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા આપે તેવી શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. પ્રથમ ધોરણ દસમાં જ કુલ ઓગણીસ હજાર સાતસો ને પિસ્તાલીસ વિદ્યાર્થીઓ નોંધાયા હતા, જેમાં ચારસો ને છ વિદ્યાર્થીઓ ગેરહાજર રહેતા ઓગણીસ હજાર ત્રણસો ઓગણચાલીસ વિદ્યાર્થીઓએ વિવિધ પરીક્ષા કેન્દ્રો પર પરીક્ષા આપી હતી, જેમાં તમામ વિદ્યાર્થીઓએ પરીક્ષા કેન્દ્રોમાં સીસીટીવી કેમેરાની નજર વચ્ચે પરીક્ષા આપી હતી અને તમામ પરીક્ષા કેન્દ્રો ઉપર વિદ્યાર્થીઓને કોઈપણ જાતની તકલીફનો સામનો ન કરવો પડે તે માટે તથા મેડિકલથી માંડી તમામ પાણીની સુવિધાઓ પણ પરીક્ષા કેન્દ્રો ઉપર જ કરવામાં આવતા વિદ્યાર્થીઓ સાથે વાલીઓમાં પણ રાહત જોવા મળી હતી. જો કે બપોર બાદ એટલે કે ત્રણ વાગ્યા પછી ધોરણ બારની પરીક્ષાનો પ્રારંભ થયો હતો. સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા માટે ભરૂચ જિલ્લાના વિવિધ પરીક્ષા કેન્દ્રો ઉપર ધોરણ બારના વિદ્યાર્થીઓ પરીક્ષાર્થીઓ જોડાયા હતા અને કેન્દ્રોમાં પ્રવેશ મેળવ્યો હતો. વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓને મહાનુભાવોના હસ્તે ગુલાબ અને ચોકલેટ આપી પરીક્ષાર્થીઓને શુભકામના પાઠવવામાં આવી હતી. સામાન્ય પ્રવાહમાં ઇકો વિષયમાં છ હજાર છસો એકાણું વિદ્યાર્થીઓ નોંધાયા હતા, જેમાંથી સત્યાસી ગેરહાજર રહેતા છ હજાર છસો ને ચાર વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. જ્યારે વિજ્ઞાન પ્રવાહમાં ભૌતિક વિજ્ઞાન વિષયમાં પણ કુલ ત્રણ હજાર બાવીસ પરીક્ષાર્થીઓ નોંધાયા હતા, જેમાં ચોત્રીસ ગેરહાજર રહેતા બે હજાર નવસો અઠ્યાસી છાત્રોએ પરીક્ષા આપી હતી. જ્યારે ઔદ્યોગિક વિષયમાં પણ એંસી વિદ્યાર્થીઓ નોંધાયા હતા, જેમાં આઠ ગેરહાજર રહેતા બોતેર વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી.
આજથી સમગ્ર રાજ્યમાં અને ભરૂચ જિલ્લામાં પણ બોર્ડની પરીક્ષાઓ શરૂ થઈ રહી છે. ખૂબ જ ઉત્સાહપૂર્ણ વાતાવરણમાં વિદ્યાર્થીઓ પોતાના પરીક્ષાના સ્થળ પર આવી રહ્યા છે.
આજે નર્મદા જીએનએફસી સંચાલિત નર્મદા વિદ્યાલય ખાતે વિદ્યાર્થીઓને આવકારવા માટે અને એમની પરીક્ષા ખૂબ સારી રીતે જાય એની શુભેચ્છાઓ માટે આવવાનું થયું છે. સ્કૂલમાં લગભગ ત્રણસો ત્રાણું જેટલા વિદ્યાર્થીઓ એસએસસીમાં એક્ઝામ આપી રહ્યા છે. બપોર પછી ધોરણ બારની ધોરણ બારના વિદ્યાર્થીઓની એક્ઝામ છે. સમગ્ર જિલ્લામાં ખૂબ જ સારા વાતાવરણમાં પરીક્ષાઓ યોજાઈ રહી છે. વિદ્યાર્થીઓ ખૂબ સારી રીતે એમના પેપર્સ લખે, શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષાઓ પૂર્ણ થાય એ તંત્રની પ્રાયોરિટી છે અને સૌ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભકામના. ધન્યવાદ.
આજથી શરૂ થતી માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાતી ધોરણ દસ અને ધોરણ બારની એચએસસી એસએસસી બોર્ડની એક્ઝામ સંદર્ભે હું તમામ વિદ્યાર્થીઓને મારી હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. તમામ વિદ્યાર્થીઓ નિશ્ચિંતપણે લખે, બિલકુલ ડર રાખ્યા વગર, પરીક્ષાનો ડર રાખ્યા વગર પરીક્ષા આપે. અમારા તંત્ર તરફથી દરેકે દરેક સેન્ટર ઉપર એવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે કે કોઈ પણ વિદ્યાર્થીને કોઈ પણ જાતની તકલીફ પડશે નહીં. તેમ છતાં કંઈ તકલીફ હોય તો અમારી ટીમ ખડે પગે તેમના માટે ઉપસ્થિત છે. સૌને પરીક્ષાની ખૂબ ખૂબ શુભકામનાઓ.
એચએસસી એક્ઝામનો પણ શુભારંભ થઈ રહ્યો છે. ભરૂચ જિલ્લાના વિદ્યાર્થીઓ ધોરણ બારમાની બોર્ડની એક્ઝામ ખૂબ જ ઉત્સાહપૂર્વક અને ઉત્સવનો માહોલ હોય એ રીતે પેપર આપવા માટે આવી રહ્યા છે. કુલ અગિયાર હજાર જેટલા સ્ટુડન્ટ ધોરણ બારની પરીક્ષામાં આજે ભરૂચ જિલ્લા ખાતે બેસનાર છે. અમે એમને વોર્મ welcome કર્યા છે, બેસ્ટ વિશીસ પાઠવ્યા છે અને અહીંયા જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલ ભરૂચ ખાતે અમે welcome કર્યા સ્ટુડન્ટને. અહીંયા ઇકોનોમિક્સનું પેપર આજે પ્રથમ પેપર તરીકે છે. બધા જ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ.
ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષાઓ આજથી શરૂ થઈ રહી છે. ભરૂચ જિલ્લામાં આ પરીક્ષાઓ માટેની સંપૂર્ણ તૈયારી કરી દેવામાં આવી છે. ધોરણ દસમાં બાવીસ હજાર પાંચસો જેટલા વિદ્યાર્થીઓ, જ્યારે ધોરણ બારમાં અગિયાર હજાર બસો જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. તમામ કેન્દ્રો પર પરીક્ષાઓની સંપૂર્ણ તૈયારી કરી સાથે સ્થળ સંચાલકોને ગઈકાલે અને આજે પણ વિવિધ સૂચનાઓ આપી દેવામાં આવી છે. માન્ય કલેક્ટરશ્રી, માન્ય એસપી સાહેબ, આરએસી સાહેબ, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી સૌ આજે વિદ્યાર્થીઓને જુદા જુદા સેન્ટર પર આવકારી રહ્યા છે, તેમને પ્રોત્સાહનો આપી રહ્યા છે. વિદ્યાર્થીઓ પણ ખુશમિજાજ થઈને સંપૂર્ણ તૈયારી સાથે પરીક્ષા કેન્દ્રો પર આવી રહ્યા છે.